રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા નલિયાને કોલેજની મંજૂરી આપવામાં આવતા સર્વત્ર ખુશીની લહેર જોવા મળી. સૌ સમાજે એકત્રિત થઈ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાનું આ તકે વિશેષ સન્માન સમારોહ કર્યો હતો. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયાને કોલેજ મળતા ગ્રામ્યજનોમાં ખુશીની લાગણી જોવા મળી છે. નલિયા લોહાણા સમાજ વાડી ખાતે દરેક આગેવાનો, શિક્ષણ પ્રેમીઓ હાજર રહ્યા હતા. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની ખાસ હાજરી જોવા મળી હતી. ઇન્ચાર્જ આચાર્ય ડૉક્ટર જલવાણી પણ ખાસ હાજર રહ્યા હતા. નલિયા વિસ્તારમાં શિક્ષણની ભૂખ પૂરી કરવાની હૈયાધારણા આપવામાં આવી હતી. આર્ટ્સ અને કોમર્સ કોલેજ ચાલુ થશે. હાલ નલિયા મોડેલ સ્કૂલના ફાજલ રૂમનો ઉપયોગ કરવા માટે શિક્ષણ વિભાગ પાસે મંજૂરી મેળવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હાલ પોર્ટલ ઉપર ઓનલાઈન પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. બધાનું સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, પરસોત્તમ મારવાડા, તાકીસા બાવા, પરેશ ભાનુશાલી, જેપી ગોર, મુકેશ દૈયાર સહિતના લોકોનું સન્માન કર્યું હતું અને પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને ધારાસભ્ય દ્વારા જે કોલેજની માગણી પરિપૂર્ણ કરવામાં આવી છે તે માટે ધારાસભ્ય પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. કાર્યક્રમમાં નરેન્દ્રસિંહ જાડેજા, નિખિલ ગોર, જયદીપસિંહ જાડેજા, ગોપાલસિંહ જાડેજા, લાલજી કટુઆ, મહેન્દ્ર ઠક્કર, મુરજીભાઈ ઠક્કર, સરપંચ રામજી કોલી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. સંચાલન મુકેશ ભટ્ટે કર્યું હતું. તેમને સાથ આપ્યો હતો હરિભા ચાવડાએ અને આભાર વિધિ અજય જોશીએ કરી હતી.
સરકારશ્રીએ જે નવી કોલેજ અબડાસા તાલુકા માટેની જે કોલેજની મંજૂરી આપેલી છે, એના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે મારી નિમણૂક કરેલી છે. આ કોલેજની મંજૂરી માટે ધારાસભ્ય શ્રી જાડેજા સાહેબ તથા સમાજના તમામ પ્રતિનિધિઓ જેમણે પ્રયત્નો કર્યા છે, એ બધાની અપેક્ષાઓ, આશાઓ પરિપૂર્ણ થાય એવી હું કોશિશ કરીશ અને સમાજના વિદ્યાર્થીઓને સમાજમાં આગળ વધી અને અધિકારી ક્લાસ 1, 2 થઈ શકે અને વધુને વધુ આગળ અને સફળ બને જિંદગીમાં, એવા આ કોલેજ દ્વારા પ્રયત્નો રહેશે. એના માટે હું હંમેશા પ્રયત્નશીલ છું.
જે અબડાસા નલિયાની ખૂબ જ એક માંગણી હતી અને ભૂખ હતી, એ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે કોલેજ જે મંજૂર કરી દીધી અને એના એડમિશન પણ શરૂ થઈ ગયું છે, એના પ્રિન્સિપાલ પણ નિમાઈ ગયા છે. તો અત્યારે તમામ વેપારી વર્ગ, અગ્રણી જે બહાર રહે છે ભુજથી, બધા નલિયાના, અબડાસા તાલુકાના બધા ભેગા વડીલો ભેગા થયા, કારણ કે પાસ થઈ પણ હજી બિલ્ડિંગ નથી. તો સરકારી કોઈ મકાન છે કે પ્રાઇવેટ રાખવું, ક્યાં શરૂ કરવી અને બીજી કાંઈ સુવિધા ખૂટતી હોય એ પૂરી કરવા માટે તમામ વડીલો આ તાલુકાના બધા, બધી સમાજના એ પણ બધા ભેગા મળ્યા અને અત્યારે બધી સલાહ સૂચન કરી અને પ્રિન્સિપાલ છે એમને પણ ખૂબ જ કે તમે જે જે જરૂર પડશે ગાઈડલાઈન અમને આપીશ અને તમે મને સહયોગ આપજો, તમે આપણે વન નંબર આપણી કોલેજ હોય એવું આપણે આ પરિણામ લાવવું છે.